સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી ખાતે આવેલ ખારાઘોડા રોડ પર ઉદાસી આશ્રમ ખાતે ભવ્યથી ભવ્ય શિવકથાનું આયોજન કરવામાં આવ્યું. પરમ સદરે જગાબાપા એટલે દુખ્યાના બેલી, લોકોને પ્રતિપીડામાંથી મુક્તિ અપાવે છે. આજે પણ તેમની સમાધિએ સાક્ષાત્કારની અનુભૂતિ થાય છે. તેવા જગાબાપાની બારમી પુણ્યતિથિ નિમિત્તે ભાવાંજલિ પરમ પૂજ્ય ગિરિબાપુ આંતરરાષ્ટ્રીય કથાકાર શિવભક્તશ્રીના મુખારવિંદે સનાતન હિન્દુ ધર્મ સંસ્કૃતિના પાવન પર્વ જીવને શિવની એકાંતમ યાત્રા પ્રસંગે ભારત વર્ષના નામી અનામી સંતો, મહંતો, ભક્તો, સેવકોના હર્ષોલ્લાસે દેવાધિદેવ મહાદેવ આરાધના સાધના સાથે ભક્તિમય જીવનના રસાસ્વાદે સંગીતમય અમૃતમય કથા શ્રાવણનો અમૂલ્ય અવસરનો લાભ લેવા માટે આપને સહપરિવાર સહિત પધારવા હાર્દિક આમંત્રણ છે. જેમાં તારીખ સોળ ત્રણથી તારીખ બાવીસ ત્રણ સુધી આયોજન કરવામાં આવ્યું છે. જેમાં શ્રાવણ મહાત્મય શિવ પાર્વતી વિવાહ, રુદ્રાક્ષ મહિમા, લિંગ પ્રાગટ્ય, કાર્તિક ગણેશ પ્રાગટ્ય, બસમા મહિમા સહતી પ્રાહિત્ય જ્યોતિર્લિંગ કથા, શિવના મહિમા સહિતના પ્રસંગોની ઉજવણી કરવામાં આવશે. તારીખ સોળ ત્રણના બપોરે એક કલાકે ભવ્ય પોથી યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે તથા તારીખ બાવીસ ત્રણ શનિવારે શોભાયાત્રા તથા તારીખ બાવીસ ત્રણ શનિવાર રોજ રાત્રે નવ કલાકે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં ગુજરાતીના નામી કલાકારોના સથવારે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. રિપોર્ટર સોહેલ શેખ, ધાંગધ્રા.